ભુજ ખાતે અનોખા પ્રયોગ રૂપે મહિલાઓ માટે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતી બાળાઓની માતાઓને સાંકળીને ખેલોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જોલી જુનિયર સ્કૂલના સંચાલન હેઠળ યોજાયેલ આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. દરેક ટીમમાં સ્કૂલના વિદ્યાર્થીઓની માતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને ક્રિકેટ મેદાન પર પોતાનું કૌશલ્ય દાખવ્યું. રમતગમત દરમિયાન બાળકો પણ હાજર રહ્યા અને પોતાની મમ્મીઓ માટે જોરદાર ઉત્સાહ બતાવ્યો હતો. માતા અને સંતાન વચ્ચેના જોડાણને મજબૂત કરતું આ આયોજન માતાઓ માટે એક યા- યાદગાર અનુભવ સાબિત થયું. શાળાના સંચાલકો અને આયોજન કમિટીએ ઉમેર્યું કે આવું આયોજન મહિલાઓમાં આત્મવિશ્વાસ વધારવાનું અને ફિટનેસ પ્રત્યે જાગૃતતા ફેલાવવાનું ઉદ્દેશ ધરાવે છે. ભાગ લેનાર મહિલાઓએ chanchal news સાથે વાત કરી હતી.
હું તેજલ તન્ના, મા શારદા એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જોલી જુનિયર્સ પ્રી સ્કૂલની ડાયરેક્ટર છું. આજે અમે અમારી સ્કૂલની જે મધર્સ છે એ લોકો માટે બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે. હવે આપણે જોઈ રહ્યા છીએ કે લોકોનું જીવન બહુ બેઠાડું થતું જાય છે, મોબાઈલનો યુઝ વધતો જાય છે, ત્યારે થોડી ફિઝિકલ ગેમ્સમાં લેડીઝનો ઇન્ટરેસ્ટ વધે એ હેતુથી અને એકબીજા વચ્ચે બોન્ડ ક્રિએટ થાય એ હેતુથી આ બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. ટોટલ આઠ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે. દરેક ટીમમાં છ છ પ્લેયર્સ છે.
મારું નામ ભાવિકા ભાવસાર છે. મારો ચાઇલ્ડ જોલી જુનિયર્સ પ્રી સ્કૂલમાં સ્ટડી કરે છે નર્સરીમાં, અને તેજલ મેમે બહુ જ સારું અમને ઓપોર્ચ્યુનિટી આપી છે મધર્સને કે બોક્સ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આખું એ લોકોએ આયોજન કર્યું, અને અમારી ટીમનું નામ છે બોલ ઓફ ફાયર, અને અમે લોકો મેચ રમી ચૂક્યા અને સિરિયસલી બધા ટીમને રમવાની બહુ જ મજા આવી છે, બહુ જ એટલે બહુ જ. અને અમે તેજલ મેમને બહુ જ થેન્કફુલ છીએ, જોલી જુનિયર્સ પ્રી સ્કૂલના પણ બહુ જ થેન્કફુલ છીએ કે એ લોકોએ મધર્સ માટે આટલું સારું એક ઓપોર્ચ્યુનિટી આપી છે અને એક સ્પેસ આપ્યો છે કે અમે અહીંયા આવી અને પોતાનું પરફોર્મન્સ બતાવી શકીએ છીએ. Thank you so much Tejal ma'am and Jolly જુનિયર્સની આખી ટીમને thank you so much.
મારું નામ દેવ્યાનીબા રાણા છે. મારો સન અહીંયા જોલી જુનિયર્સમાં ભણે છે. ફિઝિકલ ફિટનેસ માટે મેં આ બહુ સરસ આયોજન કર્યું છે અને હું પોતે ફર્સ્ટ ટાઈમ રમીશ box cricket. So thank you so much Jolly Juniors team and Tejal madam. બહુ સારો એક્સપિરિયન્સ છે ને પહેલી વાર અમે રમશું આ box cricket. So thank you.
Sinika के दादी है, बहुत अच्छा लगा है इधर खेलने आका। हम सुपर शाइनर का टीम का खेलना खेलता है, बहुत अच्छा लगता है।
મીનાબેન છે. મને રમવાનો બહુ શોખ હતો એટલે હું એની દાદી છું. પોતરાની મેચમાં રમવા આવી હતી.